દિવ્ય ભાસ્કર ગ્રુપમાં કામ કરતા તોડબાજ અસલી પત્રકાર સામે વધુ એક ફરિયાદ. આ વખતે પોતાની ઓળખ PSI તરીકે આપી લમણે બંદૂક મૂકી બળાત્કાર અને એટ્રોસિટીમાં ફસાવી દેવાની ધમકી આપનાર દિર્ઘાયુ વ્યાસને બેધડક બચાવાઈ રહ્યો છે. અમદાવાદના દિવ્ય ભાસ્કર ગ્રુપના ડિજિટલ વિભાગમાં કામ કરતા અને પોતાને મોટા ગજાનો પત્રકાર કહેતો તોડબાજ અસલી પત્રકાર દિર્ઘાયુ વ્યાસની કરતૂતો સામે આવ્યા બાદ તે ભાગી ગયો છે. ત્યારે તે એટલી હદે બેફામ હતો કે તેણે એક વ્યક્તિના લમણે બંદૂક મૂકીને બળાત્કાર અને જાતિ વિષયક કલમ હેઠળ ફરિયાદ નોંધાવી અને અમદાવાદમાં રહેવું મુશ્કેલ બની જશે તેવી ધમકીઓ આપી હતી. હવે આ ગંભીર ગુનામાં સંડોવાયેલા દિર્ઘાયુ વ્યાસ સામે બીજા લોકો પણ સામે આવી રહ્યા છે, જેઓ સ્થાનિક પોલીસનો સંપર્ક કરી રહ્યા છે. અનેક બાબતમાં ક્લીન ઇમેજ ધરાવતા ગ્રુપને આવા વ્યક્તિના કારણે શાખને ડાઘ લાગ્યો છે. પોલીસ અધિકારીઓ પાસેથી મળતી માહિતી પ્રમાણે જે વ્યક્તિ પાસે પુરાવા અને વિગત હોય તે પોલીસનો સંપર્ક કરશે તો તેની ખરાઈ કરી આવા બદમાશની સામે કાર્યવાહી કરવા પોલીસ તંત્ર સજ્જ છે. સમગ્ર ગુજરાતના પોલીસ બેડા અને મીડિયામાં હાલમાં એક જ નામ ચર્ચામાં છે કે જે ગુજરાતના ખૂબ જ ક્લીન ઇમેજ ધરાવતા અખબાર સમૂહના ડિજિટલ વિભાગના પત્રકારનું નામ છે. તે દિર્ઘાયુ વ્યાસના કારણે હાલ સંસ્થાને બદનામી સહન કરવાનો વારો આવ્યો છે. અનેક જગ્યાએ બદનામ દિર્ઘાયુ વ્યાસના ગ્રુપમાં ભરતી માટે મરણીયો પ્રયાસ કરનાર એક વ્યક્તિ પણ તેના સાથી હમદમ હોવાનું જાણવા મળી રહ્યું છે અને ટૂંક સમયમાં આ ગાડીઓ ભ્રષ્ટાચારનો ભરડો આ વ્યક્તિની આસપાસ વીંટાઈ જવાની તૈયારીમાં છે. હજુ સુધી આવા લોકો વિશે માહિતી જાણતા હોવા છતાં કોઈ એક્શન લેવાયા નથી. આ લોકો પોતાને સંબંધ અને વ્યવસ્થા સચવાય તે માટે સમાચારના ધારાધોરણો વિચાર્યા વગર બેફામ કોઈપણ ન્યૂઝ છપાઈ જશે તેવી વાતો બજારમાં કરતા હોવાની વિગત પણ સૂત્રો પાસેથી જાણવા મળી રહી છે. હવે આવનારા દિવસોમાં શું થશે તે પોલીસને ખબર છે, પણ બચાવવા પ્રયાસ કરનાર પણ ક્યાંય છટકી શકશે નહીં તેવો ગણગણાટ શરૂ થઈ ગયો છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો InnSeconds.